બાગાયત ખેતીમાં નીત નવા સંશોધન કરવામાં કચ્છના કિસાનો અગ્રેસર થયા છે. ખારેક જેવા બાગાયતી પાકોની સાથે હવે ડ્રેગન ફ્રૂટના વાવેતરનું પ્રમાણ પણ કચ્છમાં વધી રહ્યું છે. માનવ શરીરમાં રક્તકણોની સંખ્યા વધારવામાં ઉપયોગી એવા આ ફળની ભલામણ ડોક્ટર પણ કરે છે. ડ્રેગન ફ્રૂટના એક છોડમાં અંદાજે 18 કિલો જેટલું ઉત્પાદન મળે છે. વાવેતરના 18 મહિના બાદ ઉત્પાદન મળતું થાય છે. કચ્છના બારઈ, ભારાપર, મીઠી રોહર, ખારોઈ જેવા ગામોમાં ડ્રેગન ફ્રૂટનું સારું એવું વાવેતર થયું છે. આર્થિક રીતે લાભદાયક ગણાતા ડ્રેગન ફ્રૂટના વાવેતર તરફ કચ્છના કિસાનો રુચિ લઈ રહ્યા હોવાનું બાગાયત અધિકારીએ જણાવ્યું હતું.
આપણે જાણીએ છીએ એમ કચ્છના જે ખેડૂતો છે એ ઇનોવેટિવ છે અને મહેનતુ છે અને નવું સંશોધન હંમેશા કરવા અગ્રેસર છે. હાલમાં ડ્રેગન ફ્રૂટ એક કચ્છનો નવો પાક ઉભરી આવે છે અને એ ખેડૂતો અલગ અલગ જગ્યાએથી રોપા લઈ અને વાવેતર કરતા થયા છે. કચ્છમાં હમણાં જે ડ્રેગન ફ્રૂટનું વાવેતર પણ ખેડૂતોમાં લોકપ્રિય થઈ રહ્યું છે. એના મુખ્ય કારણો છે કે ડ્રેગન ફ્રૂટ્સના જે પ્રતિ કિલો ભાવ છે એ પણ ખેડૂતોને સારા મળતા હોય છે અને પ્રતિ એનો જે એકર અથવા ઝાડ દીઠ ઉત્પાદન છે એ પણ સારું મળતું હોય છે. ડ્રેગન ફ્રૂટની મુખ્ય વાત કરીએ તો એ કેક્ટસ ટાઈપનો છોડ છે અથવા તો વેલો છે. એ વેલાને થાંભલા ઉપર ટેકાથી ચડાવવામાં આવે છે અને એનામાં એક લાલ અને એક સફેદ એ પ્રકારની બે વેરાયટીના ડ્રેગન ફ્રૂટ આવે છે. મુખ્યત્વે આ જે ડ્રેગન ફ્રૂટ્સ છે એ આ રક્તકણોને વધારવામાં ઉપયોગી થાય છે, એટલે હેલ્થ માટે એ સારા છે. એટલે જે લોકો થોડા બીમાર હોય અથવા તો એને આરબીસીના પ્રોબ્લેમ હોય એના માટે પણ ડૉક્ટરોની ભલામણ કરતા હોય છે. ડ્રેગન ફ્રૂટ્સ છે એ લગભગ 18મા મહિનાથી ઉત્પાદન ચાલુ થાય છે અને વધુમાં વધુ 20 કિલો સુધીની અંદાજિત ઉત્પાદન આપે છે. માર્કેટમાં એ એક ફ્રૂટ ઉપર એક નંગ ઉપર પણ વેચાય છે અંદાજિત 80થી 100 રૂપિયાનું અને આ કિલોના હિસાબે પણ અંદાજિત 250થી 300 રૂપિયા કિલોના હિસાબે પણ ડ્રેગન ફ્રૂટ વેચાય છે. કચ્છમાં હજી શરૂઆત છે, એટલે માર્કેટિંગ અત્યારે બહાર થાય છે. તે ઉપરાંત જે લોકો થોડા બીમાર હોય અથવા તો ડૉક્ટરે ભલામણ કરેલી હોય એ સીમિત જ છે, પરંતુ હેલ્થ માટે પણ એ ડ્રેગન ફ્રૂટ એક આપણને ઉપયોગી અથવા તો ફાયદાકારક પાક છે. ડ્રેગન ફ્રૂટની વાત કરીએ તો ડ્રેગન ફ્રૂટ છે એ આપણે એના કટ્સ આવે છે. મેં વાત કરી એમ એના જે વેલા હોય, બરાબર છે, એનાથી વાવેતર થતું હોય છે. એની કટ્સની બહુ કિંમત નથી, અંદાજે 20થી કરી અને 50 રૂપિયા સુધીના એના કટ્સ એના વેચાતા હોય છે અને એના રોપા તૈયાર કરવા પણ બહુ અઘરા નથી. પરંતુ એને જે ટેકા આપવા પડે છે એ એક ટેકાની કિંમત અંદાજિત 400 રૂપિયાની આજુબાજુ હોય છે. એટલે વાવેતર કરતાં એને જે ટેકા આપવાની જે કિંમત છે એ થોડી વધી જાય છે અને એના કારણે એને વાવેતરનો ખર્ચ વધી જાય છે.